નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચોવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શનિવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, જે ઠાકરસી ગ્રાઉન્ડમાં જે આટલી જ મિત્રો અત્યારે બાકી છે ને આજે આટલું કમ્પ્લીટ થઈ જશે. આવતીકાલે મિત્રો જે ટ્રાન્સપોર્ટ નગર છે ત્યાં હરાજીનું કામકાજ લેવામાં આવશે. તમને જે વિડીયોમાં દેખાય છે આ ટ્રાન્સપોર્ટ નગર ઉપર જે આવ્યું ને ત્યાં હરાજીનું કામકાજ લેવામાં આવશે. જે ટ્રક પડ્યા છે ત્યાં આ તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે મિત્રો. આટલી જ આવક પડતર છે. ત્યાર પછી મિત્રો નવી આવક ચાલુ કરવામાં આવશે ને હાર હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ કેવા મરચાના કેવા ભાવ રહેલા છે. ફરીવાર મિત્રો રેવા અને દેશી ક્વોલિટી આવેલી છે તો અને સાનિયા પણ મિત્રો આપણે જોશું, આજે પ્રોપર વિડીયો બનાવશું મિત્રો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
ચોત્રીસો તેત્રીસ એક તેત્રીસો એક અંકિત
મોટા ભાઈ તેત્રીસો એક. પરબ આઠ બારી નંબર બોલ.
તેત્રીસો ને એક, તેત્રીસો ને એક ભાવ થયો છે મિત્રો. સુપર રેવા મરચું છે, તેત્રીસો ને એક, સુપર ક્વોલિટી, સુપર સાઇઝમાં તેત્રીસો ને એક, મસ્ત ક્વોલિટી છે મિત્રો.
કાંઈ વાંધો નહીં તો બાબુલાલના સોળસો સત્તરસો સત્તરસો આ સોળ એકાવન સોળ એકાવન માં સત્તર પચાસ સત્તર પચાસ અઢાર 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 આ સત્તર એકાવન જગદંબા
હું લસણમાં ગયો હતો. હમ પૂરું થઈ ગયું. સત્તરસો ને એકાવન સાનિયા મરચું છે, સત્તરસો ને એકાવન ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, તમે જોઈ શકો છો. ડાગી વધારે જોવા મળી રહી છે. સત્તરસો ને એકાવન,
સોળસો પંદર એકાવન
પંદર એકાવન મીડિયમ ક્વોલિટી ફોરવર્ડ માલ છે, તમે જોઈ શકો છો.
સત્તરસો કે પંદરસો સત્તરસો બાબુલાલ પચાસ અઢારસો બાબુલાલ મોટા અઢાર પચાસ અઢાર પચાસ ઓગણીસો પચાસ ઓગણીસ પચાસ હા ઓગણીસ પચાસ ઓગણીસ એક ઓગણીસ એક લોકો જોગમાયા.
અઢારસો. હાલો એક ભરી લઈ લ્યો.
આ
ઓગણીસો ને એક સાનિયા મરચું છે મિત્રો, મીડિયમ ક્વોલિટી છે, ફોરવર્ડ ટાઈપ.
સત્તરસો લઈ ગયો હારી કુટુંબ છે. આ પંદર પચાસ બાબુલાલ
હમ
હાલો હાલો દેશી,
કાંઈ વાંધો નહીં, કઈ ગયા ઓલા પાંત્રીસો વાળા
હાલો દેશી લઈ લ્યો.
પાંત્રીસો
હાલો સારું હો.
પાંત્રીસો યા પાંત્રીસો રૂપિયા પાંત્રીસો
હાલો દેશી દેશી બાબુલાલ સારું.
હાલો હારું હે રસિકભાઈ શું રૂપિયા યા બત્રીસો રૂપિયા આ બત્રીસ આ જોઈ લે જોઈ લે જોઈ લે
લઈ લ્યો, હવે આવડું આવી જોઈ લ્યો સારું.
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ યા પાંત્રીસ ચોત્રીસ એક સખિયાભાઈ ચોત્રીસ
ચોત્રીસો ને એક, ચોત્રીસો ને એક ભાવ થયો છે. દેશી મરચું છે, સિંગલ પટો છે, ચોત્રીસો ને એક. સાઇઝમાં મીડિયમ. અમુક મિત્રો જે આ ક્વોલિટી તમને બતાવી દઉં મિત્રો, આ વધારે ક્વોલિટી છે. જો આ ચોત્રીસો ને એક સુપર ક્વોલિટીના અમુક જ મરચાં છે.
મારે હઈ ગયો લીસ
ચોવીસો ને એકાવન, ચોવીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, તમે ક્વોલિટી જોઈ શકો છો. અમુક મરચામાં ડાગી છે. ચોવીસો ને એકાવન, વધારે મરચું સારું.
છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન માં સારી ભદ્ર
હાલો સારું હો. હાલો બાર ભરી લઈ લ્યો સુપર હાલો.
છવ્વીસો ને એકાવન, છવ્વીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, સરસ ક્વોલિટી છે મિત્રો. અમુક જ મરચું મિત્રો પીળું દેખાય છે, વધારે મિત્રો સુપર કલરમાં મરચું છે, તમે જોઈ શકો છો.
ચોવીસ પચાસ પચીસો પચીસો પચાસ છવ્વીસ પચાસ સિત્તાવીસ આ સિત્તાવીસ છવ્વીસ એકાવન છવ્વીસ એકાવન માં સાલી ભદ્ર.
છવ્વીસો ને એકાવન આ સાનિયા મરચું છે, સેમ ક્વોલિટી છે, મસ્ત ક્વોલિટી છે. છવ્વીસો એકાવન તમે જોઈ શકો છો, સુપર સાઇઝમાં છે. અમુક જ મરચું પીળું છે, વધારે ક્વોલિટી સરસ. મિત્રો તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે ને. બજારની વાત કરું તો મિત્રો બજાર તો ટકેલું જોવા મળી રહ્યું છે.